ફક્ત સ્ત્રીઓ જ સાંભળે શ્રાવણ મહિનાના આ વિશેષ ઉપાય. શ્રાવણ મહિનામાં કન્યાઓ સારા વર માટે વ્રત રાખે છે અને પરિણીત મહિલાઓ પોતાના પતિના સૌભાગ્ય માટે વ્રત રાખે છે. દરેક વ્યક્તિ પણ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે વ્રત રાખે છે અને ભગવાન ભોળાનાથની પૂજા કરે છે. જ્યોતિષ શાસ્ત્રમાં પૂજા સિવાય કેટલાક ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે, તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. એ જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને જય ભોળાનાથ જરૂરથી લખજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. 1. લાલ સાડી. જો તમારા લગ્ન થઈ ગયેલા છે અને શ્રાવણ મહિનામાં મહાદેવની પૂજા કરવા જાવ છો તો લાલ રંગની સાડી પહેરો. આ તમારા સૌભાગ્યની નિશાની છે. એવું કહેવાય છે કે આ રંગના કપડાં પહેરવાથી ભગવાન શિવ અને દેવી પાર્વતીના અપાર આશીર્વાદ મળે છે. 2. મંગલસૂત્રને ક્યારે ભૂલશો નહીં. પૂજા કરતી વખતે ક્યારે મંગલસૂત્ર પહેરવાનું ભૂલશો નહીં. શ્રાવણ મહિનામાં તમારે મંગલસૂત્ર અવશ્ય પહેરવું જોઈએ. આ તમારા લગ્નની નિશાની છે. 3. શિવલિંગને જળ અર્પિત કરો. શ્રાવણ મહિનામાં દરરોજ સ્નાન કર્યા પછી એક પાણીના લોટમાં 2 ચમચી કાચું દૂધ નાખીને શિવલિંગનો જલાભિષેક કરવો જોઈએ. તેમજ શિવલિંગને જળ અર્પણ કરતી વખતે શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરો. 4. દેવી પાર્વતીને લીલી બંગડીઓ અર્પણ કરો. શ્રાવણ મહિનામાં દેવી પાર્વતીને લીલી બંગડીઓ અર્પણ કરવાથી પતિનું આયુષ્ય વધે છે. તેમજ આ મહિનામાં પરિણીત મહિલાઓએ લીલી બંગડીઓ પહેરવી જોઈએ. આ સિવાય તમારા પતિની કારકિર્દીમાં સફળતા માટે લીલી બંગડીઓનું દાન કરવું તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. 5. શ્રાવણ મહિનામાં મહિલાઓએ દરરોજ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને શ્રાવણ સોમવારનું વ્રત રાખવું જોઈએ. દરરોજ સવારે સ્નાન કર્યા પછી શિવલિંગને જળ ચઢાવો અને પછી પંચામૃતથી સ્નાન કરાવો. 6. મહેંદી. મહિલાઓએ શ્રાવણ મહિનામાં સોમવારે હાથ પર મહેંદી લગાવવી જોઈએ. શ્રાવણ મહિનામાં મહેંદી લગાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આને સુહાગનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ મહિનામાં મહેંદી લગાવવાથી પણ સુંદરતા વધે છે. 7. શિવાલયમાં ઘંટ અને ભસ્મનું દાન કરો. શ્રાવણ મહિનામાં શિવાલયમાં ઘંટ અને ભસ્મનું દાન કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ભસ્મ રાખવા માટે વાંસનું બનેલું વાસણ વપરાય છે. વાંસના વાસણમાં ભસ્મનું દાન કરવાથી જીવનમાં અપાર સફળતા મળે છે.
સાંજે ભગવાન ભોલેનાથની સામે દીવો પ્રગટાવો અને તેમાં લીલી ઇલાયચી નાખો. સુખ સમૃદ્ધિની સાથે સાથે તમારા ઘરમાં ધન અને સમૃદ્ધિના યોગ બનશે. 8. વીંટી અને પાયલ જરૂર પહેરો. પરણેલી સ્ત્રીઓએ શ્રાવણ મહિનામાં અંગૂઠામાં વીંટી અને પગમાં પાયલ પહેરવી જોઈએ. આ કારણે ભોળાનાથ પોતે દેવી પાર્વતીની સાથે તમારા ઘરે પધારે છે. 9. ભજન. મહાદેવને ભોળાનાથ પણ કહેવામાં આવે છે, કારણ કે તે ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. તે જ સમયે શ્રાવણ મહિનામાં તેમને ખુશ કરવા પણ વધુ સરળ છે. મહાદેવની પ્રસન્નતા જોઈને માતા ગૌરી પણ ખૂબ પ્રસન્ન થઈ જાય છે. આથી શ્રાવણ મહિનામાં મહિલાઓએ મહાદેવના ભજન ગાવા જોઈએ. તેનાથી તેને ભગવાન શિવ અને માતા ગૌરી બંનેના આશીર્વાદ મળે છે. 10. બિંદી. બિંદી એ મહિલાઓના લગ્નનું પ્રતીક છે. તેથી પૂજા કરતી વખતે બિંદી પહેરવાનું ભૂલશો નહીં. બિંદી લગાવતી વખતે ધ્યાન રાખો કે તેનો રંગ કાળો ન હોવો જોઈએ. 11. પતિ પત્નીએ મળીને રુદ્રાભિષેક કરવો જોઈએ. શ્રાવણ મહિનામાં રુદ્રાભિષેક કરવાથી તમને ભગવાન ભોલેનાથના અપાર આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. ભગવાન ભોલેનાથની પૂજા કરવી એ સૌથી વધુ લાભકારી ઉપાય છે. શ્રાવણ મહિનામાં વૃક્ષારોપણ કરવાથી તમારા કરિયરમાં પણ વૃદ્ધિ થાય છે અને જીવનની અયોગ્યતા દૂર થાય છે. 12. વિવાહિત મહિલાઓએ આ વસ્તુઓનું દાન કરવું જોઈએ. શ્રાવણ મહિનામાં સોમવારના વ્રતની સાથે મંગળવારના વ્રતનું પણ વિશેષ મહત્વ છે. મંગળા ગૌરીના આ વ્રતમાં માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે અને વ્રત રાખવામાં આવે છે. વિવાહિત મહિલાઓ માટે આ વ્રતનું પાલન ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે ઉપવાસ ન કરો તો પણ આ દિવસે શૃંગાર સામગ્રીનું દાન કરો. આમ કરવાથી તમને માતા પાર્વતી તરફથી હંમેશા ભાગ્યશાળી રહેવાના આશીર્વાદ મળે છે. તો ચાલો હવે જાણીએ કે મહિલાઓએ શ્રાવણ મહિનામાં કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. પણ કરવા જઈએ. 1. વાળ ખુલ્લા રાખવા. શાસ્ત્રો અનુસાર મહિલાઓએ શ્રાવણ મહિનામાં ખાસ કરીને રાત્રે વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. જો કોઈ મહિલા શ્રાવણ દરમિયાન પોતાના વાળ ખુલ્લા રાખીને સૂવે છે તો તેના પર તેની નકારાત્મક અસર પડે છે. આ ઉપરાંત તેનાથી ઘરમાં ઝઘડો પણ વધે છે.
2. આ વસ્તુઓનું દાન ન કરો. મહિલાઓએ શ્રાવણ મહિનામાં સર્ચ આથમી જાય તે ભી કોઈને દહીં કે દૂધ ન આપવું જોઈએ. 3. સાવરણીને ખોટી જગ્યાએ ન રાખો. તમામ મહિલાઓએ સાવરણી દક્ષિણ દિશામાં રાખવી જોઈએ. તેનાથી પૈસાની તંગી દૂર થાય છે. જો તમે રાત્રે માથા પાસે પાણી રાખીને સૂતા હોવ તો આવું ન કરો, કારણ કે તેનાથી ઘરની દેવી લક્ષ્મી નારાજ થાય છે. 4. રસોડાની સફાઈ કરવી. મહિલાઓએ રાત્રે સૂતા પહેલા તમામ એઠા વાસણ અને રસોડાની સફાઈ કરવી જોઈએ. જો ઘરમાં એઠા વાસણો પડેલા હોય તો દેવી લક્ષ્મી નારાજ થાય છે. આ ઉપરાંત તે ઘરમાં અશાંતિ અને રોગો પણ લાવે છે. 5. માસિક ધર્મ દરમિયાન પૂજા ન કરો. સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન પૂજા ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે સ્ત્રીઓ માટે માસિક ધર્મના 7 દિવસ સુધી પૂજા કરવાની મનાઈ છે. 6. દિવસ દરમિયાન સૂવું. એવું કહેવાય છે કે ભોળાનાથ આખા મહિનામાં પૃથ્વી પર આવે છે. મહિલાઓને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો કોઈ મહિલા દિવસ દરમિયાન સૂઈ જાય તો તેને ભગવાનનું અપમાન માનવામાં આવે છે અને તે નારાજ થઈ શકે છે. 7. માંસ અને મદિરાથી દૂર રહો. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, તેથી આ મહિનામાં માંસ અને મદિરાનું સેવન ન કરવું જોઈએ. આ તમારા મનને અશુદ્ધ બનાવે છે અને અશુદ્ધ મનથી ભગવાનની પૂજા કરી શકાતી નથી, મનને અશુદ્ધ બનાવે છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં ભગવાન શિવને હર હર મહાદેવ જરૂરથી લખજા. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.